નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9 વિષય Gujarati દ્વિતીય ભાષાનો પાઠ નંબર 15 સો ટચનું સોનું આ પાઠનો અભ્યાસ કરવાના છે. આ પાઠના લેખિકા છે સુધા મૂર્તિ. તો હવે આપણે લેખિકાનો ટૂંકમાં પરિચય જોઈએ. સુધા મૂર્તિનો સમય છે 19/8/1950. કર્ણાટકના સિગાંવમાં તેમનો જન્મ થયો હતો. તેઓ ઇન્ફોસિસના સ્થાપક નારાયણ મૂર્તિના પત્ની છે. તેઓ કન્નડ અને અંગ્રેજી ભાષાના લેખિકા હોવા ઉપરાંત ઇન્ફોસિસ ફાઉન્ડેશનના ચેરપર્સન છે. તેમણે ઇલેક્ટ્રિકલ એન્જિનિયરની ડિગ્રી ગોલ્ડ મેડલ સાથે મેળવી છે. ડોલર વહુ, મનની વાત, સંભારણાની સફર, મહાશ્વેતા, બોરસલીની પાનખર તેમના સ્મરણાત્મક નિબંધોના પુસ્તકો છે. સામાજિક સેવાના પ્રદાન માટે તેમને પદ્મશ્રી પુરસ્કારથી સન્માનિત કરાયા છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે પાઠનો ટૂંકમાં પરિચય જોઈએ. એક ગરીબ વિધવા કુતમ્મા ભણતરનું મહત્ત્વ સમજીને મહેનત મજૂરી કરીને પણ પોતાના દીકરા અય્યપ્પાને ભણાવે છે. જે દીકરો ભણતરથી આગળ વધી અનેક હોટલનો માલિક બને છે ને અંતે એ બધું પોતાના દીકરાને સોંપી કુતમ્માના બોલ પર પોતાના વતન અને ગામ આવી શાળાઓ બનાવે છે. અય્યપ્પા પોતાની માતાને એક દિવસ કહે છે કે માં, આખું જીવન દુઃખો સહન કર્યા તો હવે સોનાના જેટલા દાગીના ઘડાવવા હોય એટલા ઘડાવ. તો કુતમ્મા જવાબ આપે છે, બેટા, 100 ટચનું સોનું ઘરેણું તો એક જ છે, ભણતર. આમ આ વાર્તામાં ભણતરનું મહત્ત્વ રજૂ થયું છે. મૂળ અંગ્રેજીમાં લખાયેલ આ પ્રસંગ સંભારણાની સફરમાંથી લેવામાં આવ્યો છે. હવે આપણે પાઠને વાંચન દ્વારા સમજીએ. ભારતમાં અતિથિ દેવો ભવની ભાવના ખરા અર્થમાં જોવી હોય તો ગામડાઓમાં જવું પડે. કે તમને જ્યાં અતિથિ એટલે મહેમાન, કે તમને જો ખરા અર્થમાં અતિથિ દેવો ભવ જોવું હોય ને તો તમારે ગામડાઓમાં જવું પડે. જેમ ખોરડું વધારે ગરીબ એમ એ ભાવના વધારે મજબૂત. ખોરડું એટલે માટીની ભીંતનું નાનું ઘર, એટલે જેટલું નાનું ઘર અને જેટલા લોકો ગરીબ એટલી જ એ લોકોની અંદર આ અતિથિ દેવો ભવની ભાવના વધારે મજબૂત જોવા મળે છે. ભારોભાર પ્રેમ અને આદર સત્કાર મળે. વળી ખરો આનંદ તો એ વાતનો હોય કે સામે એ સાચુકલા માનવીઓની કંઈ અપેક્ષા ન હોય, એટલે કે એ લોકો ભલે ને ગરીબ રહ્યા પણ એ લોકોની અંદર ખૂબ જ પ્રેમ અને આદર સત્કાર આપણને જોવા મળે છે. અને વધારે આનંદ તો એ વાતનો હોય કે સાચુકલા, એ સાચુકલા એટલે કે સાચા માનવીઓની અંદર કોઈ સ્વાર્થ હોતો નથી.
એકવાર હું કનારા જિલ્લાના એક નાનકડા રૂપકડા ગામે શાળાના સમારંભમાં હાજરી આપવા ગઈ હતી. એટલે અહીં આગળ લેખિકા લખે છે કે એ પોતે એક કનારા જિલ્લાના એક નાનકડા ગામમાં ગયા હતા, જ્યાં શાળામાં સમારંભ હતો. અરબી સમુદ્રને કાંઠે આવેલ ગામ સાવ ઠંડુ, કાળ જાણે થંભી ગયો હોય ત્યારે ભગવાને ફુરસદે ઘડ્યું હોય તેવું લીલુંછમ છેવાડાનું ગામ. કે ભગવાને એટલી સુંદર રીતે આ ગામની રચના કરી હતી કે જાણે એવું લાગે કે ભગવાને માત્ર જ્યારે નવરા પડ્યા હશે ત્યારે જ આ ગામની રચના કરી હશે. એક પણ હોટલ ન મળે. નાનકડી શાળાના જે મુખ્ય શિક્ષક હતા તે અપરિણીત હતા. તેઓ કોઈના ઘરે ભાડાના રૂમમાં રહેતા. તેથી તેમણે મને ધીમેથી કહ્યું, મેડમ, આ શાળાના ચેરમેન અને મુખ્ય દાતા ખૂબ જ ભલા સજ્જન છે. આપને તેમના ઘરે રહેવું ફાવશે? આજે વરસાદ ઘણો છે, નદીમાં તો ઘોડાપૂર ઉમટ્યા છે, એટલે આજની રાત તો આપે અહીં જ રોકાઈ જવું પડશે. એટલે અહીંયા આગળ લેખિકા જે જગ્યાએ ગયા છે ત્યાં ખૂબ જ વરસાદ છે અને જે મુખ્ય શિક્ષક છે તે અપરિણીત છે, એટલે લેખિકા એમની સાથે રોકાઈ શકે નહીં. તેથી તે જે સાહેબ છે તે મેડમને કહે છે કે તમને આ શાળાના જે ચેરમેન છે તેમની ત્યાં રહેવાનું ફાવશે, કારણ કે આજે ખૂબ જ વરસાદ છે અને ઘોડાપૂર, ઘોડાપૂર એટલે કે ખૂબ જ ભારે પૂર નદીમાં આવ્યું છે, એટલે તમારાથી આજે પાછું જવાય નહીં, અહીં જ રોકાવું પડશે. તદ્દન અજાણ્યા કુટુંબ જોડે રાત રહેવું અળવું તો લાગે, પણ બીજો કોઈ વિકલ્પ જ ન હતો. એટલે અહીંયા લેખિકા કહે છે કે આવા અજાણ્યા કુટુંબ સાથે રાત રહેવું એ થોડું આપણને અતડું લાગે, પણ બીજો કોઈ રસ્તો ન હતો. એવામાં તો શાળાના ચેરમેન શ્રી અય્યપ્પા એક હાથમાં મોટી કાળી છત્રી તથા બીજા હાથમાં લુંગી સહેજ ઊંચી પકડીને આવી પહોંચ્યા. હું તેમની સાથે તેમના ઘેર પહોંચી. ઘર ઘણું જ વિશાળ હતું, તદ્દન સાદું છતાંય સગવડવાળું, કોઈ ઠાઠ ભપકો નહીં. એક તરફ મોટો કોઠાર હતો તથા ઘરની પછવાડે નાળિયેર તથા વાડીમાં ઉગતા શાકભાજી સંઘરવા માટેની કુંડી હતી. મેંગ્લોરી નળિયાની છત અને ઘરની ફરસ લાલ ચટક રેડ ઓક્સાઇડની. વરસાદ એવો સાંબેલાધાર પડતો હતો કે પગની પાણી પર પથરાની માફક ફોરા વાગતા હતા. એટલે એ અય્યપ્પાના ઘરે પહોંચે છે ત્યાં આગળ ઘર એકદમ એમનું સાવ સાદું હતું, પણ છતાંય બધી જ સગવડ મળી રહે તેવું હતું. અને ત્યાં આગળ ઘરની પછવાડે નાળિયેર અને વાડીમાં ઉગતા શાકભાજી સંઘરવા માટેની એક કુંડી મૂકેલી હતી અને મેંગ્લોરી નળિયાની છત હતી અને ઘરની ફરસ લાલ ચટક રેડ ઓક્સાઇડની હતી. અને વરસાદ એવો સાંબેલા ધાર પડતો હતો, એટલે કે સાંબેલાની ધાર જેવો ભારે વરસાદ પડતો હતો અને પગની પાણી પર જાણે કે પથરા વાગતા હોય તેવું લાગી રહ્યું હતું.
અમે ઘરમાં પ્રવેશ્યા કે તરત જ શ્રી અય્યપ્પાના પત્ની અમને સત્કારવા આવી પહોંચ્યા. 60એક વર્ષના ખૂબ જ ભાવુક ભદ્ર સન્નારી જણાયા. હાથમાં કોરો ટુવાલ આપીને તેમના મધુરા સ્મિતથી તેમને મને પળભરમાં જ વશ કરી લીધી. મને કહે, બહેન, જરા ડીલ લૂછી કાઢો, જમવાને હજુ અડધો એક કલાકની વાર છે, તમારી બેગ અંદર રૂમમાં છે. એટલે જ્યારે આવા લેખિકા છે તે અય્યપ્પાના ઘરે પહોંચે છે ત્યારે અય્યપ્પાના પત્ની એમનો સુંદર રીતે સત્કાર કરે છે અને એમને હાથમાં કોરો રૂમાલ આપે છે અને કહે છે કે તમે જરા ડીલ લૂછી કાઢો, એટલે કે તમારું શરીર લૂછી કાઢો, હજુ જમવાનું અડધો એક કલાકની વાર છે અને તમારી બેગ અંદરના રૂમમાં મૂકી છે. હું ફ્રેશ થઈ કપડાં બદલીને ડાઇનિંગ હોલમાં આવી. વિશાળ રૂમમાં જમનારા અમે ચાર જ હતા. શ્રી અય્યપ્પા, તેમના પત્ની, શ્રી અય્યપ્પાના વયોવૃદ્ધ બા કુતમ્મા અને હું. જમીન પર કેળના પાન પાથરવામાં આવ્યા. અમે સામે ચટાઈઓ પર બેસી ગયા. રસોઈયો અમારા ભાણામાં વારાફરતી વિવિધ વ્યંજનો પીરસતો હતો. વાનગીઓનું વૈવિધ્ય એટલું બધું હતું કે મને તો મૂંઝારો થઈ ગયો. શરૂ ક્યાંથી કરવું? આ તો સાક્ષાત અન્નપૂર્ણાનો અવતાર. મને મારા બા યાદ આવી ગયા. એટલે લેખિકા જ્યારે ફ્રેશ થઈને આવે છે ત્યારે ડાઇનિંગ હોલમાં જમનારા માત્ર એ લોકો ચાર જ જણ હતા અને રસોઈયો પણ વારાફરતી વિવિધ વ્યંજનો એટલે કે અલગ અલગ પ્રકારની ચટાકેદાર વાનગીઓ પીરસતો હતો. એટલે લેખિકા કહે છે કે મને તો મૂંઝારો થયો, એટલે કે હું મૂંઝાઈ કે જમવાનું શરૂઆત ક્યાંથી કરું? અને ત્યારે તેમને તેમના બા યાદ આવી જાય છે. મારો ઉતારો પહેલે માળે ગેસ્ટ રૂમમાં હતો, પણ જમ્યા પછી મેં બા સાથે વાતો માંડી. એટલે બા મને કહે, ઉપલા માળે એકલી સૂવા કરતાં મારી સાથે સૂઈ જા, અલક મલકની વાતો કરતાં નીંદરે વહેલી આવશે. મને પણ તેમની સાથે લાગણી તંતુ બંધાઈ ગયો હતો. એટલે જે અય્યપ્પાના મમ્મી હતા એમની સાથે લેખિકા વાતો કરે છે ત્યારે બા એમને કહે છે કે તું એકલી સૂવે એના કરતાં તું મારી સાથે જ સૂઈ જા, આપણે અલક મલકની વાતો કરીશું અને તને નીંદર પણ જલ્દી આવી જશે. મેં જરા આડે પડખે થઈ તેમને પૂછ્યું, બા, તમારી વાતો પરથી તમે તો એ જમાનામાં ભણેલા હો તેવું લાગે છે. કુતમ્માએ નિસાસો નાખ્યો. એટલે લેખિકા જ્યારે બાને પૂછે છે કે મને તમારી સાથે વાત કરતાં એવું લાગે છે કે તમે તમારા જમાનામાં ખૂબ ભણેલા હશો, ત્યારે કુતમ્મા નિસાસો નાખે છે, એટલે કે દુઃખ અનુભવે છે. ના રે બહેન, અમે તો બહુ જ ગરીબ હતા. બહુ જ, બહુ જ એટલે ખૂબ ગરીબ હતા. હું નાનપણથી જ એક નિશાળના સાહેબના બાગમાં માળી સાથે મજૂરીએ જતી. ભણવાનો તો બહુએ અભરખો હતો. અભરખો એટલે કે ઈચ્છા હતી. મારા બાપાએ પછી તો મને નાની જ પરણાવી દીધી, એટલે કે નાની ઉંમરમાં જ એમના લગ્ન કરાવી દીધા. એટલે આ દીકરો નાનપણમાં જ જન્મ્યો.
ત્યારથી જ મનમાં ગાંઠ વાળેલી કે હું મુઈ ભલે અભણ રહી પણ અય્યપ્પાને ભણાવીશ. મેં ને મારા વરે આને સારું ભણતર આપવા માટે એ જમાનામાં કુટુંબ નિયોજન અપનાવેલું, કે મેં અને મારા વરે એ જમાનામાં નક્કી કર્યું હતું કે આપણે માત્ર આ એક જ સંતાનને રાખીશું, બીજું સંતાન થવા દઈએ નહીં. બહુ વસ્તાર ભેળો કરીએ તો એકેયમાં ભલીવાર ન આવે, ખરું ને? એટલે એમ કે બહુ બધા જો છોકરા જન્મ લે તો એકમાં પણ ભલીવાર ના આવે, કે એક પાછળ પણ ધ્યાન સરખું અપાય નહીં. બાની વાત કેટલી સાચી હતી. મેં ને મારા વરે મહેનત કરવા માંડી. એટલે અહીંયા કુતમ્મા જે અય્યપ્પાના મમ્મી છે તે અને તેમના પતિએ મહેનત કરવા માંડી, પણ દેવનું કરવું તે આ અય્યપ્પા 5 વર્ષનો થયો ત્યાં એમને એરું આભળ્યો. એટલે કે અય્યપ્પા જ્યારે 5 વર્ષનો થયો ત્યારે તેમને એરું એટલે કે ઝેરી જનાવર આભળ્યો, એટલે કે કરડ્યો. સાપ એવો ઝેરી હતો કે પાણી માગવાય ન રહ્યા. તોય મેં એમણે વચન દીધું, તમ તમારે ચિંતા કરશો માં, એક ભવમાં બે ભવ નહીં કરું, ગગાને ભણાવીશ ને પગભર થાય એવો તૈયાર કરીશ. બાને ગળે ડૂમો બાજ્યો. કે જ્યારે બા પોતાની વાત કરતા હતા ત્યારે એ કહે છે કે અય્યપ્પા 5 વર્ષનો હતો, વરહ એટલે કે વર્ષનો હતો, ત્યારે ઝેરી જનાવર જે સાપ હતો તે એના પિતાને કરડે છે, અય્યપ્પાના પિતાને કરડે છે. અને ત્યારે એ સાપ એટલો બધો ઝેરી હતો કે પાણી માગવા પણ એ ન રહ્યા. અને ત્યારે અય્યપ્પાના મમ્મીએ વચન આપેલું કે તમે જરા પણ ચિંતા ના કરશો, હું એક ભવમાં બે ભવ નહીં કરું, એટલે કે હું બીજા લગ્ન નહીં કરું અને આપનો જે છોકરો છે ગગાને ભણાવીશ અને પગભર થાય તેવો તૈયાર કરીશ. અને આટલું બોલતા બાના ગળે ડૂમો બાજી જાય છે. મેં ઊભા થઈને કુતમ્માને પાણી આપ્યું. બા સહેજ સ્વસ્થ થઈને કહે, મારો દીકરો તો ભારે હોશિયાર નીકળ્યો. 12એક વર્ષનો થયો ને મુંબઈ ઉપડ્યો. મને જતાં જતાં કહે, માં તું ચિંતા ન કરીશ, હું ચોક્કસ ભણીશ. ત્યાં એને હોટલમાં કપ રકાબી વિછળવાની નોકરી મળી ગઈ. ધીરે ધીરે શેઠનો વિશ્વાસ જીતી લીધો, એટલે શેઠે ચાય પાવ તરીકે આજુબાજુની ઓફિસોમાં કેટલી ફેરવતો કરી દીધો. બક્ષિસ અને પગારની રકમ ભેગી કરીને રાત્રે મોઘાવીરાની રાત્રિ શાળામાં ભણવાનું ચાલુ રાખ્યું. એટલે અય્યપ્પા અહીંયા આગળ 12 વર્ષના થાય છે ત્યારે મુંબઈ ભણવા જાય છે અને ત્યાં સૌથી પહેલાં એ હોટલમાં કપ રકાબી વીછળવાની નોકરી કરે છે અને ત્યાર પછી ચાય પાવ વેચીને ઓફિસોમાં જે બક્ષિસની રકમ અને જે પગારની રકમ મળે તેનાથી તે રાત્રે મોંઘાવીરાની શાળામાં અભ્યાસ શરૂ કરે છે. ત્યાંથી જ મેટ્રિક પાસ થયો. ટકા સારા આવ્યા એટલે એ હોટલના માલિકે એને ક્લાર્ક તરીકે રાખી લીધો. નોકરીની નિરાંત થઈ.
એટલે તેને રાતની કોલેજમાં નામ લખાવ્યું. એટલે એને નોકરીની બી ચિંતા હવે શાંતિ થઈ, કારણ કે એને ક્લાર્ક તરીકે હોટલમાં રાખી લીધો હતો, એટલે રાતની કોલેજમાં એને નામ લખાવ્યું. કોલેજ પતાવીને તરત જ મુંબઈમાં હોટલ ચાલુ કરી અને 12 વર્ષ એક જ હોટલમાં કામ કરીને બધો હુનર શીખી ગયેલો, કે જ્યારથી એ મુંબઈ આવ્યા ત્યારથી 12 વર્ષ એક જ જગ્યાએ એમને નોકરી કરી હતી, જેથી તેમને હોટલની બધી જ કારીગીરી ખબર પડી ગઈ હતી. હુનર એટલે કારીગીરી. એના જૂના શેઠે જ અમારી હોટલનું ઉદ્ઘાટન કરેલું, કે જે જગ્યાએ અય્યપ્પા નોકરી કરતા હતા તે જ શેઠે આ અય્યપ્પાની હોટલનું ઉદ્ઘાટન કરેલું હતું. આજે અમારે ઘર જેવા સંબંધ છે, કે એ જે શેઠ છે તેમની સાથે આજે પણ તેમના ઘર જેવા સંબંધ છે. તો બા, અય્યપ્પા અહીં ગામડે કેમ રહે છે? કુતમ્માના ભરાવદાર મોં પર સીડું સ્મિત રેલાયું. તેમનો ગર્વ અછતો ન રહ્યો. એટલે જ્યારે લેખિકાએ પૂછ્યું કે તે તો પછી ગામડે શા માટે રહે છે, ત્યારે કુતમ્મા થોડા ગર્વ અનુભવતા હતા અને એ ગર્વ દેખાતો હતો એમના ઉપર. મને કહે, પછી તો અય્યપ્પાએ મુંબઈમાં ઘણી હોટલો ખોલી, મને ત્યાં બોલાવી લીધી, પણ મને ત્યાંના ઘોંઘાટમાં ન ગોઠ્યું, એટલે કે ન ફાવ્યું. હું તો આ ધરતીની પેદાશ, એટલે કે હું તો અહીંયા ગામડામાં રહેલી, મને મારા દેશ, મારા ખોરાકને ભાષા વગર મુંબઈમાં વહમું લાગે, એટલે કે અઘરું લાગે. હાસ તો બા, અમારા દાદા અમને નાનપણમાં એક શ્લોક કહેતા, જનની જન્મભૂમિશ્ચ સ્વર્ગાદપી ગરીયસી. માતૃભૂમિથી મીઠું કાંઈ જ નહીં, સ્વર્ગથી અધકેરી હોય તો જન્મભૂમિકા. કુતમ્મા કહે, તું તો બહેન ભણેલી એટલે તને આવું બધું રૂપાળું બોલતા આવડે, પણ મને તો મારો અંતરાત્મા સાદ કર્યા કરે, તારે ગામ પાછી જા અને તારા માણસો માટે કંઈક કર. એટલે અહીંયા કહે છે કે તું જે રીતે કહે છે કે જનની જન્મભૂમિશ્ચ સ્વર્ગાદપી ગરીયસી, એટલે માતૃભૂમિની તું વાત કરે છે, પણ આવું સારું સારું બોલતા મને ના આવડે, કારણ કે હું એટલું ભણેલી નથી. પણ ખરેખર તો મારો જે અંતરાત્મા છે, મારું મન છે, તે મને કહ્યા કરતું હતું કે તું તારા ગામ પાછી જા અને તારા માણસો માટે કંઈક કર, તો આ જન્મારો લેખે લાગે. મેં તો અય્યપ્પાને વાત કરી, એને મારી વાત ગળે ઉતરી. 10એક વર્ષ પહેલાં મારો દીકરો એના દીકરાને બધું સોંપીને 55 વર્ષની ઉંમરે અહીં કાયમ માટે પાછો આવી ગયો. બા, મુંબઈમાં તો એમને ધંધામાંથી ટાઈમ નહીં મળતો હોય અને અહીં સાવ નવરા ધૂપ થઈ ગયા હશે નહીં? મુંબઈ રહ્યા પછી આવા ઊંઘરેટા છેવાડાના ગામમાં રહેવું ગમે સી રીતે? મારાથી પૂછ્યા વગર ન રહેવાયું. અહીંયા લેખિકાથી પૂછ્યા વગર ન રહેવાયું કે બા, મુંબઈમાં એ આટલા બધા ધંધામાં વ્યસ્ત હતા અને હવે અહીંયા નવરા ધૂપ થઈ ગયા હશે નહીં?
કુતમ્માએ કહ્યું, અય્યપ્પાએ મને એક દિવસ પૂછેલું, બા, મારી પાસે અઢળક પૈસો છે, તું કહે તેમાં વાપરવો છે. તે મને પેટે પાટા બાંધીને એકલવાયું જીવીને મને હિંમત દઈને શહેર જવા દીધો તો હું લાયક બન્યો. તારા રહ્યા સહ્યા દાગીનાય તે મને કોલેજ મોકલવા માટે વેચી દીધેલા, એ હું કેમ કરીને ભૂલું? તે ભૂખ્યા સૂઈને મને ભાવતા ભોજન જમાડ્યા છે. બા, તારે જેટલા દાગીના હવે ઘડાવવા હોય તેટલા ઘડાવ. એટલે અહીંયા આગળ કુતમ્મા કહે છે કે જ્યારે કુતમ્માને એ અય્યપ્પાએ એક દિવસ પૂછ્યું હતું કે બા, મારી પાસે હવે અત્યારે અઢળક રૂપિયો છે અને તું કે ને તે જ જગ્યાએ મારે આ પૈસાને વાપરવો છે, કારણ કે તે મને ભણાવવા માટે એકલવાયું એકલી જીવી છે અને મને હિંમત આપી છે અને મને ભણાવવા માટે તે તારા બધા જ દાગીના પણ વેચી દીધા છે, તો એ બધું હું કેવી રીતે ભૂલું? તે ભૂખ્યા રહીને પણ મને ભાવતા ભોજન જમાડ્યા છે. એટલે હવે એ બાને કહે છે કે તારે જેટલા દાગીના ઘડાવવા હોય તેટલા દાગીના ઘડાવ. મેં મારા દીકરાને કહ્યું, બેટા, 100 ટચનું સોનું ઘરેણું તો એક જ છે, ભણતર. હું નાની હતી ત્યારે જે માસ્તરના બાગમાં મજૂરીએ જતી તે ઘણીવાર કહેતા, સમય જતો જાય એમ બધુંય નાશ પામે, રૂપ, સંપત્તિ, ફૂલો કે રાંધેલું ધાન, પણ ભણતરનું, ખાનદાનીનું તેજ જેના મોં પર હોય તે કદીએ ઘયડું ન થાય. એટલે અહીંયા કુતમ્મા ખૂબ સુંદર વાત કરે છે કે ખરેખર જો સોનું સાચું ગણવું હોય ને તો 100 ટચનું સોનું શું છે? ભણતર છે. અને એટલા માટે એ કહે છે કે હું જ્યારે નાની હતી ત્યારે જે માસ્તરના ઘરે હું મજૂરીએ જતી હતી બાગમાં, ત્યારે તેમણે મને કહ્યું હતું કે આપણી પાસે રૂપ જતું રહે, સંપત્તિ જતી રહે, ફૂલો લાવેલા હોય તો પણ એ પણ કરમાઈ જાય અને રાંધેલું અન્ન પણ બગડી જાય, પણ ખરેખર જો ભણતર આપણી જિંદગીમાં હોય, આપણે ભણ્યા હોય તો એ ક્યારેય ઘયડું થતું નથી, એ નાશ પામતું નથી. એ જ સાચું રૂપ. મારે હવે આ ઉંમરે દાગીના પહેરીને શું કરવું? તું જો ખરેખર કંઈક કરવા માંગતો જ હોય તો આપણા વિસ્તારના ગરીબ છોકરા ઘેર રહીને ભણી શકે તેવું કંઈક કર. એટલે અહીંયા બા કહે છે કે ખરેખર હવે મારે આ ઉંમરે દાગીના પહેરીને શું કરવાનું છે? અને જો તું કંઈક કરવા જ માંગતો હોય તો તું અહીંયા આપણા વિસ્તારમાં ગરીબ છોકરાઓ જે છે તે લોકો પોતાના ઘરે જ રહીને ભણી શકે એવું કંઈક કર. તારી જેમ નાની ઉંમરે તેમને મુંબઈમાં ટીચાવું ન પડે. દીકરા, આજે આ 10મી નિશાળ તેને બાંધી છે. એટલે એ લેખિકાને કહે છે કુતમ્મા કે આજે મારા છોકરાએ આ જ વાત પર 10મી શાળા બાંધી છે. બધામાં બબ્બે પાડી ચાલે છે અને અય્યપ્પાને તો શ્વાસ લેવાનોય ટાઈમ નથી. જૂના જમાનાના ખખડધજ અવશેષ જેવા કુતમ્માના મોં પર સંપૂર્ણ આનંદ વર્તાતો હતો. દક્ષિણ કિનારા વિસ્તારમાં શિક્ષણમાં ઊંચા સ્તર અને ટકાવારી આવા જ ખમીરવંતા સ્ત્રી પુરુષોના કારણે હશે કે ખરેખર આવા જો કુતમ્મા જેવા લોકો હોય તો ત્યાં આગળ ભણતરની કેટલું મહત્ત્વ હશે કે એના લીધે જ આ દક્ષિણ કિનારાના જે વિસ્તાર છે ત્યાં આગળ શિક્ષણમાં ઊંચું સ્તર આવ્યું છે અને ટકાવારી પણ ઘણી જ જોવા મળે છે. એવા અનુભવ વૃદ્ધ વડીલો કે જેઓ સારા શિક્ષણનું મહત્ત્વ સમજ્યા છે. સો વાતની એક વાત, ભણેલી કે ગણેલી સો ટચના સોના જેવી સ્ત્રી જે કુટુંબમાં હોય તે આખા ગામને દીપાવે. આ જે ચેપ્ટર છે, આ જે પાઠ છે તેના અનુવાદક છે સોનલ મોદી. તો વિદ્યાર્થી મિત્રો, તમને હવે આ પાઠ સમજાઈ ગયો હશે. તો વિદ્યાર્થી મિત્રો, તમને જો આ મારો વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ Like કરજો, Share કરજો અને Subscribe કરજો. ધન્યવાદ.